અત્યારના છોકરાઓ ગમે હું કામ ખબર ચોખ્ખા કેટલા. એક આપણે હતા, મારો રામ ભલું કરે, બાએ જેટલો પાકો માલ ખવડાવ્યો એટલો જ નાકેથી ઘાટો માલ આવ્યો. કેવો ઘાટો માલ યાર. અમને અમારા માસ્તરો કે હાલો એકડા બોલો તો એકડો એક ઓડો એક એટલું બોલી રહીને તે બગડો ડોકું કાઢીને વ્યો જાય, હજી આપણો વારો નથી, આપણો વારો નથી, એમ કરીને વ્યો જતો. બોલો કેટલું મને યાર ખરેખર મને એ શરદી ખરેખર દિલથી મિસ થાય. I miss you શરદી, I miss you. અત્યારનું છોકરું કેસર પિસ્તા રાજભોગ આઈસ્ક્રીમ ખાઈને ખરેખર મને મારી શરદી યાદ આવે. શનિવારની નિહાળ હોય, સવારમાં વહેલું જાવ ને શાળાનું ટાણું હોય અને બધા એના પ્રાર્થના બેહારવા આમ લાઈનમાં બેહાર્યા હોય આમ, અને મંગલા મંદિર ખોલો દયાળુ, મંગલા મંદિર ખોલો. 10 વાગ્યાની નિહાળ છૂટે ને તડિંગ તડિંગ થઈને બધા બહાર નીકળે ને લીલું લીલું જ હોય. એ કેવો પાકો માલ ભગરી ભેણો જોવો તો ખરા. કાખમાં નાખીને બા ડોક્ટર સાહેબ પહેલા છોકરા શરદીથી ભરાઈ ગયા જમના બચારા બા કાખમાં નાખીને લઈ જાય ને ગામડાના ડોક્ટરે, આઈ લવ you doctor, ગામડાના ડિગ્રી નમળે 15 વર્ષનો મિત્રો અનુભવ, કેટલો સંઘર્ષ કરીને લાવ્યા છે. હે ઇન્જેક્શન ભરે, ઊંચું કરે કરીને પછી પૂછે શું થાય, તો ભૈરો હેનું છે આ. એક જોયા જેવું 10 રૂપિયાના ટીકડા કાળે ધોળે ને પીળે હવાર બપોર ને હાથ. બા પૂછે હે સાહેબ છોકરાને શું ખાવ, ખીચડી કઢી વધુ કદું ખવડાવતા નહીં કાંઈ. હારો બાપા, હે સાહેબ બીજો ધક્કો થાય પણ તમે નહીં હો. અને અત્યારે 10,000ના ઝબલા ભરીને આવે, સાહેબને પૂછો સાહેબ હું ખાવાનું, તમ તાર મજા આવી ખાવાનું, તમે ખાવશો એટલે તમારું હાલે છે, બહરાટી બોલાવો તમે તમારા. કેવું થઈ ગયું એમ. પણ પાકા માલમાં ને કાચા માલમાં એક વાણી આવી છે એટલે હું કહી દઉં છું, you know just. હા, કાચો માલ એટલે અત્યારનું છોકરું કાચા માલવાળું મેગી ને મોમોઝ ને you know, એ છોકરું પડી જાય ને તો સોંટી જાય, ઊભું નથી. એક મમ્મી, મમ્મી બિચારી પીએચડી કરેલી આફલી ફળ, ઓ my God baby આવી રીતે પડાય બેબી, તો કે હું ડોહો પડવાનો ઓપ્શન આવે, ઊંધે માથે પડો, આડા પડો, અવળા પડો, આડે પડખે પડો, આ પડ્યો છે તો ઊભો કરીને ઊભો કરીને કપડાં ખે, નહીં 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 મેઇન મારું સાવજ છે ને બેબી, સાવજ હો સાવજ, ઊભું નથી એક તું સાવજ, you know diaper વાળું સાવજ, જોયા જેવું. આમ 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 કપડાં ખખે, નહીં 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 માર નહીં મારો વાલો છું ને, મારા કાળજાન કટકો આંખનું રતન પીળું પીતાંબર મારા માતાનું મુગટ, નહીં એને કપડાં ખખેરે. છોકરું સાનું રાખવા માટે માં રમાડતી હોય ને તો રૂડી લાગે, એની જગ્યાએ બાપ રમાડતો હોય છે. કેમ દાંત કાઢો નથી ઘેરે રમાડતા ભાઈ? કોકના છોકરાઓને બહુ બેફરું ને પડીકા લેજો ને બિસ્કીટના પડીકા લેજો, ઘેરે ધ્યાન દો ને ભાઈ. ઓલો શું કરો હે એને યાદ આવી ગયું કે હાલો હા યાચું હો. ઘરના છોકરા રોતા હોય ને એ બાપ રમાડતો હોય ને તો જોયા જેવું હોય એમ.
કેટલી રોટલી રહીશ તારે હવે?
આવું શું ઘડી ખાસ વાત કઈ તૂટી નહીં જાવ.
આવે આગળ આવે આવે, હાલ ને હવે.
આપણે આવું છું ઘડી ખાસ વાત તૂટી નહીં જાવ, નથી કઈ કરિયાવરમાં લાવી.
તો ઓલો એવો રાડું નાખમાં આને કઈ હું જાનમાં લઈને આવ્યો તો. હા બોલો, આનું શું કરો તમે આને? આવે આગળ આવે, આવે છે પણ
આવે છે પણ હવે
હવે ને વધારે વાગી ગયું તો ગાડીમાં બિહારીને ગામમાં લઈ જાય, ગામમાં લઈ જાય કે એક માવો દઈ જાય આપણો, થાય સુરમાં રોતો હોય. તારે હું કહું હવે ને અત્યારથી ડૂટો ફૂટો ખવડાય, 35 વર્ષનો થાય તો અડધા ગામને પૂછતો છે કે અડધું બડધું પડ્યું છે, બધું લઈ લીધું, પધારો મહેમાન. એ કાચા માલવાળા પાકા માલવાળામાં બી આવો. પાકો માલ દહીં, દૂધ, ઘી, છાશ, સુરમાના લાડવા, હુકડી, દૂધપાક, લાપસી, જાદરિયું, આવો પાકો માલ હવે પૂરું થઈ ગયું. એ ઊભી બજારે ધોડ્યો જતો ને પેરેગોનના સંપલ હોય, પેરેગોનના સંપલમાં ડટીની હેઠે રામબાવળનો હુળો ભરાયો હોય, જેને પહેરાવે એને ખબર હોય, એ પડી જાય. આ સંપલ આ પગમાં વાગે ને પડી 3.5 ફૂટ લહરીને ઊભા થઈને એટલું જ કરતા, કોઈ જોઈ નથી ગયું ને. અને 150 ફૂટ શેટા દઈને અમે તમારા કપડાં ખખેરતા. હું કામ અમે નો ખખેરી ને તો બાપો ખખેરે, કાકો ખખેરે, દાદો ખખેરે. ખખેરવા ખખેરવામાં ઘણો ફેર છે રે. ખખેરા કોને કહેવાય? જો અત્યારે કંઈ ખખેરા જ નથી. હું તમે વાત કરો છો? એ તો બહરાટી સાના રાખવા હાટું તેણે ધબ્બા મારતા. તોય અત્યારની પરજા એમ કે દાદાને કંઈ ખબર નથી. દાદાને ખબર પડે ને એટલી ગૂગલને નથી પડતી. એ તો આઠાનાની ટપાલ વાસી નહોતો હકતો, એ દાડો એન્ડ્રોઈડ ફોન બીડો વાપરતો. હવે આને કેટલી ખબર પડવી? તોય અમુક અમુક દાદો પૂછો, આ ઘરમાં ગરમ ઝોબલા મારો દીકરો ક્યાંથી આવે છે? એ તો સ્વિગીમાં, તો સ્વિગી તાર માસી થાય કે ના ના, એ તો કંપની છે. તો આ ઓલો zomato ટોમેટો કાંઈ કરતા હતા ને, એ બે હસબન્ડ વાઈફ લાગે, ટોમેટો ને zomato ની. કે ના ના, એ કંપની છે. તો કે તારું આ zomato આમાં આવે, સ્વિગી કાંઈ આમાં આવે? કે તમારે શું મગાવું? સુરમાન લાડવા. હવે હોવું ક્યાં બનાવે? ન હોય પોસું પોસું બનાવી રાખે, નકરા ખાટા ઓટકારાવે રાખે. સારું તો બનાવવું નથી, ન હોય કોંદાને કેવું એમ એમ રોટલા જેવું એમ એને વળી કાપીને નાખવાનું ને એમાં ઊસો કૂસો ભરે રાખવાનું, પછી આમ ઢોર સાવતું એમ સાવવાનું. એ કોણ કરે? તો સુરમાનો લડો હાથમાં આવે ને મોજના તોરા છૂટાય. એવું કંઈક બનાવો ને પોસું પોસું તો મજા આવે. દાંતને સારું લાગે, જીભને સારું લાગે, ગળું નરું રહે, કોઠાને સારું લાગે. આમાં નાખ, સ્વિગી આવે કે નાખે? સ્વિગી નાખી દીધું. દાદાએ ચાલુ કર્યો, નમસ્કાર, સ્વિગી વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. હા નમસ્કાર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. બોલો બોલો બેન. ગુજરાતી માટે 1 દબાવો, હિન્દી કે લીએ 2 દબાવો. ગુજરાતીમાં જ ભેળો થાય, હિન્દીમાં તારી કંપની ગોટે સરશે.
એમ કરીને ગુજરાતી ઉપર એક દબાવ્યો તો અંદર લઈ ગયા.
નમસ્કાર, swiggy વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. મીઠાઈ માટે 1 દબાવો, ફરસાણ માટે 2 દબાવો, ચટણી માટે 3 દબાવો.
ચટણી અમારી બાયું બનાવે ખજૂર આંબલીની લાકડા સાપ. એમ કરીને મીઠાઈ ઉપર એક દબાવ્યો તો વળી અંદર લઈ ગયા.
નમસ્કાર, મીઠાઈ વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુલાબજાંબુ માટે 1 દબાવો, જલેબી માટે 2 દબાવો, કાજુ કતરી માટે 3 દબાવો, લાડવા માટે 4 દબાવો.
લાડવા ઉપર દબાયો મારો દીકરો લાડવા એમ કરી લાડવા ઉપર 4 દબાયો તો વળી ઓપ્શન આવ્યા.
નમસ્કાર, લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. મોતીચૂરના લાડવા માટે 1 દબાવો, બેસનના લાડવા માટે,
એટલે કે આપણે લાહા ટકા નથી આવતા. હા બસ એમ નકર કે બેસનનો લાડવો થોડો
લાહા લાડવા you know. બેસનના લાડવા માટે 2 દબાવો, મોતીચૂરના લાડવા માટે 3 દબાવો, ચૂરમાના લાડવા માટે 4.
હવે લાડવો હાસો ચૂરમાના લાડવા ઉપર 4 દબાવ તો વળી અંદર લઈ ગયા.
નમસ્કાર, ચૂરમાના લાડવા વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. 5 કિલો માટે 1 દબાવો, 10 કિલો માટે 2 દબાવો, 15 કિલો માટે 3 દબાવો, 20 કિલો માટે 4 દબાવો.
બાપો કે 20 કિલોનો એસટીમાં ડોહો થોડો નીકળે એમ કરી કાપ કાપ કાપવા ગયા 20 કિલોનો ઓર્ડર વી ગયો. 5 મિનિટથી ત્યાંથી ફોન આવ્યો. હાલો,
નમસ્કાર, swiggy વર્લ્ડમાં આપનું હાર્દિક સ્વાગત.
હજુ કેટલુંક બિહાર્યું સાગડી, એક બેન તો અડધું સ્વાગત કરીને કહે છે. બોલો હું હતું?
અંકલ, આ નંબર ઉપરથી 20 કિલો ચૂરમાના લાડવાનો ઓર્ડર આવેલો, તો આપ એડ્રેસ કન્ફર્મ કરાવો તો 20 કિલો ચૂરમાના લાડવા હોમ ડિલિવરી કરી આપો.
લખાવ્યા કોણે?
અંકલ, આ નંબર ઉપરથી જ આવ્યા તો કોણે લખાવ્યા?
કોણે લખાવ્યા એવું મને પૂછજો તમે. ચાર ભાઈઓ.
કોણ?
દુદાભાઈ માટે 1 દબાય, મંજીભાઈ માટે 2 દબાય, સગનભાઈ માટે 3 દબાય, મને મળો તો ઉઘાડા પગે 4. બોલો આનું શું કરો તમે? તોય અત્યારની પ્રજા કે દાદાને ખબર નથી પડતી, એને ખબર પડે એટલી કેટલી ને. હું તો બધાને કહું, અહીંયા બેઠેલા બધાય મારા વહાલા સ્વજનો, દિવાળી આવો ને ગામડે આવો ને તો છોકરાઓને જ્યાં આપણે રમ્યા હોય ને ત્યાં આપણે એને શીખવાડો કે અહીંયા અમે આવી રીતે રમ્યા હતા, અહીંયા વડલાની વડવાઈઓ અમે ટીંગાતા હતા, અહીંયા આંબુદા રમતા હતા, અહીંયા ખૂતામણીદા રમતા હતા, અહીંયા અમે મોય દાંડીએ રમતા હતા, અમે ટાયર ફેરવતા હતા. એ જરીક શીખવાડો મારો બાપૈયો. આ ગેમ ઝોન આવ્યા, માફ કરજો મને, ગેમ ઝોનમાં ને ગેમ ઝોનમાં ને એટલામાં ને એટલામાં રહેવું ને આપણે જે બહરાટી બોલાવતો એમાં હાથી ઘોડાનો કાંઈ ફેર નહીં બાપ. કોક દી ગામડે લઈને આવો એનો વાંધો નહીં, તમને બધાને કહું છું, દિલથી કહું છું, ગામડે ફરવા આવો, અમારી ગાંડી ગૈર ફરવા આવો, તુલસીશ્યામ ફરવા આવો, ત્યાંના હાવજ જોવા આવો, પણ તમારા ખર્ચે આવો, તમને દિલથી મજા આવશે.